ખાવડા થી હળવદ સુધી અદાણી કંપનીની વીજ લાઈન પસાર કરવામાં આવી રહી છે, તે સંબંધે અનેક ખેડૂતોએ વળતર સંબંધે સંતોષ વ્યક્ત કર્યો.
કંપનીનો કોઈ જબરદસ્તી કાંઈ નથી અને રાજી ખુશીથી અમે કામ કરવા દઈએ છીએ. આપણે આ દેશનો વિકાસ છે તો દેશના વિકાસમાં સબ બધાને સાથ સહકાર આપવો જોઈએ.
kutch જિલ્લાના ખાવડા થી હળવદ સુધી અદાણી કંપની દ્વારા વીજ લાઇનનું કામ 80% પૂર્ણ થઈ ગયો છે, પરંતુ વાંઢિયા ગામે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જ્યારે અન્ય ખેડૂતો દ્વારા અદાણી વીજ લાઇનના કામને સમર્થન આપી રહ્યા છે.
ગામ અલરા, રાણા રાયમલ છુછિયા, સર્વે નંબર 58. અદાણીની લાઈન નીકળી છે, એમાં ટાવરના સ્ક્વેર મીટરના હિસાબથી 900 મળેલ છે તથા અમને ફસલના સંતોષપૂર્વક અદાણી કંપની અમને પૈસા આપેલ છે. એનાથી અમે સંતોષથી અમને કોઈ પણ જબરજસ્તી કરવામાં નથી આવેલ અને તારના 9045 રૂપિયા આપ્યા છે. અમને કોઈ જબરજસ્તી નથી કરી, રાજી ખુશીથી અમે લાઈન જવા દીધી છે. અમારી બીજી લાઈન પણ હજી ચાલુ છે.
બુઢારમોરા ગામના ખેડૂત રમજુભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું કે અદાણી કંપની સમયસર પૂરતું અને સારું વળતર આપી રહી છે.
મારું નામ રાયમા રમજાન અલી મહમદ, ગામ બુઢામોરા, તાલુકો anjar. મારા બુઢામોરાના રેવન્યુ સર્વે નંબર 324(1) અને 324(2) અદાણી કંપની દ્વારા જે વાયર અને થાંભલો મારા ખેતરમાં નાખવામાં આવેલ છે તે વાયરના મીટરના 9045 રૂપિયાના હિસાબે મને મળેલ છે અને થાંભલાના અને અલગથી જે ફસલ નુકસાની થઈ હતી તે પણ રૂપિયા મને મળેલ છે અને સંતોષકારક અમને કંપનીએ કામ અમારું ચેક બેક આપેલ છે.
વાંઢિયા ગામના ખેડૂત ભગુભાઈ આહિરના પુત્ર રાહુલ આહિરે મીડિયા સમક્ષ જણાવ્યું કે કંપની બળજબરી અને ધાક ધમકી કરી રહી છે.
મારું નામ રાહુલ ભગુ આહિર, આ ભગુભાઈનો છોકરો. આ અમારા ખેતરમાં જે વીજ લાઈન આવી છે એમાં જે અદાણીના સાહેબ ને બધા લોકો જે ડીએમનો ઓર્ડર લઈ આવે છે એમાં એ લોકો ઇન્ડિયન ટેલિગ્રામ એક્ટ 1885ની કલમ બતાવે છે, પણ જે 2023માં બદલાઈ ગઈ છે, ચેન્જ થઈ ગઈ છે, બસ ગવર્મેન્ટના જીઆરમાં આવ્યો નથી. અને આ લોકો જ્યારે આવે ત્યારે એ જ કહે છે કે ડીએમનો ઓર્ડર છે, પણ એમાં ક્યાંય ફોર્સફુલી લખ્યો નથી. તો મારી લોકોનો ખાલી એટલો કહેવાનો હતો કે ડીએમ ઓફિસ કે ઘણી હજારો કિલોમીટર દૂર તો છે નહીં, અહીંયાથી 100-200 કિલોમીટર દૂર હશે, તો અમને એમાં લઈ જાય ને ડીએમ સાહેબ પાસે જે ડીએમનો ઓર્ડર છે એમાં એક કલમ ઉમેરાવી દો કે ફોર્સફુલી તમારી ઈચ્છા હોય કે ન હોય અમે બળજબરીથી લાઈન નાખી જ જાશું, તો આ સંઘર્ષ ન થાય. પણ એ લોકો એ કરવા તૈયાર નથી. મતલબ કાંક તો એ લોકોના મનમાં એવું તકલીફ છે કે એ જબરજસ્તી ઢસડીને લઈ જવા માંગે છે.
ખેડૂત કાનજીભાઈ છુશિયા મીડિયા સમક્ષ જણાવ્યું કે અગાઉ પણ તેમના ખેતરમાં અદાણીની લાઈન આવેલ છે અને અદાણી કંપની સારામાં સારું પાક નુકસાનીનું વળતર પણ આપે છે.
મારું નામ છુછિયા કાનજીભાઈ રાજધનભાઈ, ગામ હલરા, સર્વે નંબર 67 68/5. અદાણીની ટ્રાન્સમીટર લાઇન નીકળે છે. એનો ટાવરના એરિયાનો માપ 9,900 રૂપિયાના સ્ક્વેર મીટરના હિસાબે ભાવ આપે છે અને તારનો 9,045 રૂપિયા ભાવ આપે છે અને ફસલનું જે નુકસાની થાય છે એના અલગથી ભાવ આપે છે. અને આનાથી આગળ પણ મારા આ ખેતરમાં 3 લાઈન અદાણીની આવેલ છે. સર્વે નંબર 26 હલરા, સર્વે નંબર 335 પૈકી 2 રામપરમાં, એનો પણ મને વ્યાજબી અને પૂરેપૂરા રૂપિયા મળી ગયેલ છે. કોઈ જોર જબરજસ્તી નથી.
હલરા ગામના ખેડૂત રમેશભાઈએ મીડિયા સમક્ષ વાતચીત કરતા જણાવ્યું કે ખાવડાથી હળવદ જતી અદાણી વીજ લાઇન બીજી કંપનીઓ કરતાં વધુ સારું વળતર આપે છે. વધુમાં તેમણે કહ્યું કે વિકાસના કામોમાં સાથ સહકાર આપવો જોઈએ.
મારું નામ છે રમેશ કેસર કારાણી, ગામ હલરાવ. મારે સર્વે નંબર 170 124, જેનામાં ટાવર આવેલું છે, એનો સ્ક્વેર મીટરનો મને ભાવ આપ્યો છે 900 રૂપિયા અને જે એની પાક નુકસાની થાય એ મને અલગથી પણ સારી વળતર મને મળી છે. પછી અમારે જે વાયરિંગ નીકળ્યા છે એના 9045 રૂપિયા આપ્યા છે અને વાયરિંગમાં પ્લસમાં જે નુકસાની થાય એની પણ વળતર અલગથી આપે છે કંપની. પછી કંપનીનો કોઈ જબરદસ્તી કાંઈ નથી અને રાજી ખુશીથી અમે કામ કરવા દઈએ છીએ અને કંપનીવાળા પણ રાજી ખુશીથી કામ કરે છે. તો મારું એક જ અપીલ છે ખેડૂત મિત્રોને કે મિત્રો, તમે કંપનીને સાથ સહકાર આપો, તેથી કંપનીવાળા પણ કામ કરે, આપને વળતર સારી મળે. પછી પ્લસમાં એવું છે કે આ તો આપણે છે ને દેશનો વિકાસ છે, તો વિકાસમાં આપણે અડચણ ન બની આના માટે આપણે છે ને યોગદાન આપીએ, આપણે યોગદાન આપવાનું છે. આપણે આનામાં કંપની આપણાને એવું નથી કે કોઈ બળજબરી નથી કરતી રહી કે કોઈ આપણને કાંઈ કોઈ વસ્તુનો કાંઈ કહેતા જ નથી રહ્યા આપણને. પણ આપણે જે આપણને એનો અધિકાર છે, જે એનો રેગ્યુલર રૂલ છે કે આટલા પૈસા એ આપે છે, તો એનો નિયમ છે, તો આપણે એટલામાં સંતુષ્ટ છીએ. તો આપણે એના ઉપર આપણે હવે ક્યાં જવાની જરૂર હતી? અને આપણે આ દેશનો વિકાસ છે, તો દેશના વિકાસમાં બધાને સાથ સહકાર આપવો જોઈએ આપણે.
અહીં એ જણાવવું જરૂરી છે કે આ પાવર લાઇન વિશ્વની સૌથી મોટી રિન્યુએબલ એનર્જી પાર્ક ખાવડા કચ્છથી gujarat અને બીજા રાજ્યોમાં પાવર લઈ જશે. આ એક ગર્વની વાત છે કે kutch જિલ્લાનો ખાવડા પ્રોજેક્ટ ગ્રીન એનર્જી જનરેશનમાં અગત્યનો ભાગ છે. ઘણા ખેડૂત મિત્રો પણ આમાં સહયોગ આપી રહ્યા છે. જે ખેડૂત મિત્રોને વળતર બાબતે ફરિયાદ હોય તે યોગ્ય જગ્યાએ વાંધો ઉઠાવી શકે છે, પરંતુ કામ કરતી કંપનીઓને યોગ્ય સહકાર આપે તેવી વિનંતી કરવામાં આવે છે.